હેલો મિત્રો, અમારી ટીમ પાછળ આવી રહી છે. મિત્રો, જોઈ શકો છો, અડધી ટીમ આગળ જઈ છે, જોઈ શકો છો મિત્રો. હા મિત્રો, વાતાવરણ કેટલું ઠંડુ ઠંડુ છે, જોઈ શકો છો. આ ધુમાડો ધુમાડો દેખાય છે, જો મિત્રો. હા, આગ ચાલી રહી છે તે માટે ધુમાડા જેવું દેખાઈ રહ્યું છે મિત્રો, જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો. હા, અત્યારે અમે પાડી પર ચાલી રહ્યા છે. તો મિત્રો, અહીંયા લપસી બી શકે છે. તો મિત્રો, જોઈ શકો છો અમારી ટીમ, જોઈ શકો છો મિત્રો. અહીંયા અત્યારે કોબો છે. તો મિત્રો, જોઈ શકો છો, ધુમાડા ધુમાડા જેવું દેખાઈ રહ્યું છે, કારણ કે આ બધું વરસાદના કારણે આગ ચાલી રહી છે. મિત્રો, જોઈ શકો છો, વ્હાઈટ વ્હાઈટ કલર દેખાઈ રહ્યો છે. આ તો બહુ ઊંડું હશે મિત્રો, આ પડે તો કશું ના રહી. હેલો મિત્રો, આ જો અમારી ટીમ જઈ રહી છે, જોઈ શકો છો. આ છે અમારા રાહુલભાઈ. મિત્રો, અડધી ટીમ પાછળ આવી રહી છે, જોઈ શકો છો. હા, જોઈ શકો છો મિત્રો, અમારી ટીમ જોઈ શકો છો મિત્રો. ચાલીને જવાની કંઈ અલગ જ મજા છે. તો મિત્રો, આવું ચાલતા જ જવું જોઈએ, કારણ કે કંઈ નવું નવું વસ્તુ દેખાઈ રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો, અમારા નર્સભાઈ બહુ આનંદ લઈ રહ્યા છે. આ નીચે જોઈ શકો છો મિત્રો, આ તો કશું નહીં દેખાતું. આમાં પથ્થરો નાખે ને તો બી કંઈ ખબર ના પડે. મિત્રો, જોઈ શકો છો અમારા નરેશભાઈ. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા હોય તો મિત્રો, આ જો આ ગેટ, હવે આમાં મેં ગોલ ગોલ ફરીશ હા કે તો એનો ત્યાં જ ફર્યા કરીશ. જોઈ શકો છો મિત્રો, આમાં ગોલ ગોલ ફરીને નીકળવાનું છે આપણે. ના ના મિત્રો, આ તો આ બાજુથી કટકો કરી નાખેલો છે, મારી જેવો કોઈ હશે લુખ્ખો, તે કાપી કાઢ્યો છે મિત્રો. તો મિત્રો, આ જોઈ શકો છો, કારણ કે મારું કેમેરાનું વાતાવરણ બી ફરી ગયું છે મિત્રો, જોઈ શકો છો, કારણ કે અત્યારે બારિશ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. હા, જોઈ શકો છો મિત્રો. હા જો, હા, જોઈ શકો છો મિત્રો. મિત્રો, જોઈ શકો છો, ઘણી બધી પબ્લિક આવી જઈ રહી છે, કારણ કે અમે શોર્ટકટ મારી છે મિત્રો, કારણ કે પગથિયામાં ટ્રાફિક બહુ જ છે એટલે હા ભદ્રકાલીમાં અહીંયા ડાયરેક્ટ જઈ રહ્યા છે મિત્રો. તો આવા વીડિયો જોવા હોય તો આગળ બન્યા રહેજો.